છેલ્લા 2 દિવસમાં Rajpipla અને આસપાસના ગામોમાં થઈ કુલ 5 જેટલી ચોરી અને ઘરફોડ ચોરીની ઘટનાઓ સામે આવી છે. Rajpipla કેવડિયા માર્ગ ઉપર આવેલા નવા વાઘપુરા ગામે ગામના પાટીએ આવેલા સ્ટોરના તાળા તોડી 17,000 રૂપિયા કરતાં વધુની માલમત્તાની ચોરીની ઘટના પણ નોંધાઈ છે. ત્યારબાદ રાયપરા ગામે કપાસના ખેતરમાંથી ચોરોએ આશરે રૂપિયા 9,000નો કપાસ પણ ચોરી લીધો હતો. ત્યારબાદ રાજપીપળાના મહાવિદ્યાલય રોડ ઉપર આવેલી જિલ્લા પોલીસ વડાની કચેરી નજીક આવેલા નિલેશ ટી સેન્ટરના તાળા તોડી રૂપિયા 500 અને વિમલ પડીકીની ચોરી કરી હતી. નજીકમાં આવેલા પથારો નાખી અને છૂટક ધંધો કરતા વેપારીના ઢાંકી રાખેલા લોખંડના 9 જેટલા ટ્રેક્ટરના રમકડાઓની પણ ચોરી કરી હતી. ત્યારબાદ નજીકમાં આવેલા સેવસળની દુકાનના તાળા તોડવાની પણ કોશિશ કરી હતી, પરંતુ તાળા તૂટ્યા ન હતા. ત્યારે રાજપીપળામાં ચોરીની વધુ એક ઘટનાની વાત કરીએ તો હરસિદ્ધિ માતાના મંદિર સામે આવેલા જીન કમ્પાઉન્ડની દુકાનની ચાલીમાં જીઆઈ માર્ટ નામે ખેતીના સામાનનું વેચાણ કરતા દુકાનદારના ગોડાઉનની દિવાલમાં બાકોરું પાડી આશરે 37,000 રૂપિયાની પાઇપોની પણ ચોરી ચોરો કરી ગયા હતા. આમ ચોરી કરવા નીકળેલી ચોરોની ગેંગોએ જાણે કે નક્કી જ કરી નાખ્યું હોય તેમ પોતાના રસ્તામાં આવતી દરેક વસ્તુની ચોરી કરી હતી. રોકડ રૂપિયા, વિમલ પડીકી, ખેતરમાંથી કપાસ ચોરી લીધું હતું, બાળકોના રમકડા ચોરી લીધા હતા, ખેતરની પાઇપો પણ ચોરી લીધી. આમ કરીને તેઓએ તમામ પ્રકારની ચોરી કરી છે. આમ ચોરોએ પોતાની ચોરી કરવાની પદ્ધતિમાં એક પ્રકારનું વૈવિધ્યતાનું દર્શન કરાવ્યું હોય તેમ કહીએ તો ખોટું નથી.